આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાનું સંખ્યાબળ વધારવા માટે શું કોઈ પણ વ્યક્તિનું નામ પોતાની પાર્ટી સાથે જોડીને જાહેર કરી શકે? આ સવાલ ઊભો કરતી ઘટના Visavadar માં સામે આવી છે, જ્યાં આપના મોટા નેતાઓ અને ધારાસભ્યોની હાજરીમાં ભાજપ અને કોંગ્રેસના સો કાર્યકરો આપમાં જોડાયા હોવાની જાહેરાત કરવામાં આવી. પરંતુ હવે આ મામલે મોટો ઘટસ્ફોટ થયો છે અને આમ આદમી પાર્ટી પર ગંભીર સવાલો ઊભા થયા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી નજીક આવતી જઈ રહી છે અને એ સાથે જ તમામ રાજકીય પક્ષો પોતાની તૈયારીઓ તેજ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી પણ ગુજરાતમાં પોતાનું સંગઠન મજબૂત કરવા માટે સતત પ્રયાસો કરી રહી છે અને વિવિધ વિસ્તારોમાં સભાઓ યોજી રહી છે. પરંતુ Visavadar માં યોજાયેલી તાજેતરની એક સભાએ આમ આદમી પાર્ટીની કાર્યપદ્ધતિ પર પ્રશ્નચિહ્ન મૂકી દીધો છે. Visavadar, જ્યાં આમ આદમી પાર્ટીના ગુજરાતના પોસ્ટર બોય ગણાતા અને વર્તમાન ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની બેઠક છે, ત્યાં આપની એક મોટી સભા યોજાઈ હતી. આ સભામાં ગોપાલ ઇટાલિયા ઉપરાંત આપના અન્ય ધારાસભ્ય હેમંત ખવા પણ હાજર રહ્યા હતા. આ મંચ પરથી જાહેર કરવામાં આવ્યું કે ભાજપ અને કોંગ્રેસના સોથી વધુ કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને તેમના નામો પણ જાહેર કરવામાં આવ્યા. પરંતુ આ જાહેરાત બાદ હવે નવો વળાંક સામે આવ્યો છે. જેમના નામો મંચ પરથી જાહેર કરાયા હતા તેમાંથી કેટલાક આગેવાનો સામે આવીને કહી રહ્યા છે કે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા જ નથી. તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓ ભાજપના કાર્યકર છે અને ભાજપમાં હતા અને ભાજપમાં જ રહેશે. સાંભળો આ આગેવાનોએ શું કહ્યું.
હું ચિરાગભાઈ રમેશભાઈ ભલાણી, પૂર્વ કારોબારી પતિ, માણાવદર તાલુકા પંચાયત. ગઈકાલે તારીખ સિત્તાવીસ બાર બે હજાર પચીસના રોજ ખોરાસા મુકામે આમ આદમી પાર્ટીનું સભાનું આયોજન કરેલ હતું, જેમાં અમોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર આમ આદમી પાર્ટીમાં જોડાય છે તેવું સ્ટેજ પરથી રાજુભાઈ બોરખતરિયાએ એલાઉન્સ કરી અમારી રાજકીય કારકિર્દીને ઠેસ પહોંચાડે છે. તો હું સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરું છું કે હું ભાજપમાં જ છું અને ભાજપમાં જે પાર્ટી કાંઈ કોઈ જવાબદારી સોંપે છે તે જ કામ કરીશ અને મારો પરિવાર ભાજપ સાથે જ છે. ભારત માતા કી જય.
હું કેશુભાઈ મુડિયાસિયા. ગઈકાલે આમ આદમી પાર્ટીની સભા પરથી મારા નામની ખોટી જાહેરાત કરવામાં આવી હતી, જે બાબતે હું ખુલાસો કરું છું કે હું ભાજપમાં હતો, છું અને ભાજપમાં રહેવા રહીશ.
આ નિવેદનો બાદ મામલો વધુ ગંભીર બની ગયો છે. આ આગેવાનોનો આરોપ છે કે આમ આદમી પાર્ટીએ જાણી જોઈને તેમનું નામ મંચ પરથી જાહેર કરીને તેમની રાજકીય છબી ખરાબ કરવાનો પ્રયાસ કર્યો છે. તેઓ કહે છે કે કોઈ પણ પ્રકારની મંજૂરી કે સંમતિ વગર તેમનું નામ પાર્ટીમાં જોડાયેલા તરીકે જાહેર કરવું ખોટું છે. હવે સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું આમ આદમી પાર્ટી માત્ર પ્રચાર માટે આ રીતે પોતાનું સંખ્યાબળ વધી રહ્યું છે તેવું બતાવી રહી છે? શું કોઈ પણ વ્યક્તિ સંમતિ વગર તેનું નામ અન્ય પાર્ટી સાથે જોડીને જાહેર કરવું યોગ્ય છે?
અને શું આ મામલે આમ આદમી પાર્ટીએ જાહેર સ્પષ્ટતા આપવી જરૂરી નથી? Visavadar જેવી બેઠક જ્યાં આપનો પોતાનો ધારાસભ્ય છે ત્યાંથી આવી ઘટના સામે આવવી પાર્ટી માટે અસહજ સ્થિતિ ઊભી કરે છે. હવે જોવાનું રહ્યું કે આમ આદમી પાર્ટી આ સમગ્ર મુદ્દે શું ખુલાસો કરે છે અને જે આગેવાનો દ્વારા આરોપો લગાવવામાં આવ્યા છે તેના જવાબમાં પાર્ટી શું કહે છે. આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે? શું આ પ્રકારની જાહેરાતો રાજકારણમાં યોગ્ય ગણાય? તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.